નમસ્કાર મિત્રો, વિજાપુર તાલુકામાં અને સૌથી પહેલી જ વાર અહીંયા જો કોઈ નવી વાનગી આવી હોય તો પાલક પકોડા અને પૂરી ભાજીનું પાલનપુરનું સ્પેશિયાલિસ્ટ, જે બનાસકાંઠા સિવાય પાલક પકોડા મળતા નથી. આજે વિજાપુર તાલુકાના ચાંગોદ ગામે વિજાપુર વલાસણા રોડ ઉપર વારાઈ પેટ્રોલ પંપ ચાંગોદ, ત્યાં ચાંગોદ ગામના પ્રકાશભાઈ બ્રહ્મભટ્ટે એક નવીન સાહસ કર્યું છે, જે ચામુંડા નાસ્તા હાઉસ. અને ચામુંડા નાસ્તા હાઉસના ઓનર છે પ્રકાશભાઈ બારોટ, જે આજે શુભારંભ કરી ચૂક્યા છે અખાત્રીના દિવસે. તો મિત્રો, આવો અને આ નાસ્તાનો ટેસ્ટ કરો. વિજાપુર તાલુકામાં સૌથી પહેલી વાર પાલક પકોડા. હવે તમારે કોઈ જવું નહીં પડે, નહીં બનાસકાંઠા, નહીં અંબાજી. અને નાસ્તા માટે બેસ્ટ જગ્યા અને સરસ વાતાવરણમાં પાર્કિંગની પણ સુવિધા છે. તો મિત્રો, આવો અને આ નાસ્તાનો સ્વાદ કરો. ચામુંડા નાસ્તા હાઉસ, પાલક પકોડા અને પૂરી.
ગોસ્વામી અને જોરદાર ખુશીના સમાચાર તમારી સમક્ષ લાવ્યો છું. મિત્રો, અમે સરદાર સુંદરપુર ચાગો ગામની અંદર પાલનપુરના પ્રખ્યાત ને સ્પેશિયાલિસ્ટ પાલક પકોડા જોરદાર સ્વાદ સાથે લઈને આવે છે હવે તમારા ગામની અંદર. તો મિત્રો, ખાવાનું ના ભૂલતા અને જબરજસ્ત ટેસ્ટ. અરે યાર, એકવાર આવો તો તમે રોજ આવશો એવો સ્વાદ સાથે લઈને અમે આવે છે અમારા ચામુંડા નાસ્તા હાઉસ, પાલક પકોડા અને ભાજી, પૂરી ભાજી. અરે મિત્રો, ખાવાનું ભૂલતા નહીં. જબરજસ્ત સ્વાદ અને જોરદાર ટેસ્ટ, બેસ્ટ ટેસ્ટ સાથે અમે તમારા ગામમાં લઈને આવે છે. તો મિત્રો, જરૂર પધારજો. આજે અમારું શુભ મુહૂર્ત, શુભ ઉદ્ઘાટન થઈ રહ્યું છે. તો મિત્રો, બસ તમારો સાથ સહકાર એ જ અમારી જિંદગી સફળતા. પ્રકાશભાઈ બ્રહ્મભટ્ટ એમના માલિક છે. તો મિત્રો, ખૂબ સાથ સહકાર આપજો એ હું દિલથી પ્રાર્થના કરું છું. બસ તમારો સાથ સહકાર એ જ અમારી સફળતા. જય માતાજી.
નમસ્કાર દર્શક મિત્રો, આજ આપણે એક નવું નજરાણું લઈને આવી રહ્યા છીએ અને અમારી યુટ્યુબ ચેનલ હર્ષદ તીર્થ દર્શનમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. અને તમે જેવો અમને તીર્થ દર્શનમાં જેવો પ્રેમ અને લાગણી આપી, એવી જ રીતે આ એક હવે નવું નજરાણું તરફ એક એડવર્ટાઇઝ માટે જઈ રહ્યા છે. તો મિત્રો, આ વિડીયો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, જુઓ, આજે ઓપનિંગ થઈ રહ્યું છે અને એક નવી જ વેરાયટી માટે કેટલી પડાપડી છે. એકવાર ચાખશો તો કાયમ માટે ચાહક બની જશો. તો મિત્રો, આ કાયમી સંભારણા અને આપણા સુપ્રસંગના ઓર્ડર પર આવો. મિત્રો, આજે આપણે પાલક પકોડાનું ઓપનિંગ થઈ રહ્યું છે તો એક નાસ્તા કરી રહ્યા છે તે ભાઈને આપણે પૂછીશું. અ, નમસ્કાર મિત્ર.
બોલો ભાઈ.
આ નાસ્તો પાલક પકોડાની નવી વેરાયટી તમને કેવી લાગી?
સરસ. આબુ રોડની યાદ દેવડાવે છે એવા પાલક પકોડા આપણા વિજાપુર તાલુકામાં મળે છે. એકવાર હાજર થાવ, ટેસ્ટ કરી જુઓ.
ઓકે. આજે આપણે બીજા એક ગ્રાહકને પૂછીશું કે ભાઈ, આ નવી વેરાયટી તમને કેવી લાગી?
બહુ સરસ લાગી અને વારંવાર અહીં આવવાનું મન થાય એવી બનાવી.
Thank you. આપણે બીજા એક બેનને પૂછીશું કે આ નાસ્તો કેવો લાગ્યો?
બહુ ટેસ્ટ બહુ જ મસ્ત સારો છે, ખાવામાં પણ બહુ સરસ છે. અમને બધાને બહુ ગમ્યું.
બસ.